તો લોકસભા ઇલેક્શનને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, જેમાં પરશોત્તમ રૂપાલાને આજે રાત્રે જ દિલ્હીનું તેડું આવી ગયું છે. તેઓ દિલ્હી જવાના છે. આવતીકાલે દિલ્હી દરબારમાં મહત્વની બેઠક કરે તેવી સંભાવના છે. આગામી 8 તારીખ સુધી દિલ્હી રોકાણ કરે તેવી પણ સંભાવના છે. ગુજરાતમાં ચાલતા ક્ષત્રિય સમાજના આંદોલન અને વિવાદ અંગે પણ ચર્ચા થશે. સીઆર પાટીલની અપીલ બાદ પણ આવતીકાલે યોજાવાની છે ક્ષત્રિય સમાજની બેઠક. ક્ષત્રિય વધુ માહિતી માટે સંવાદદાતા રહીમ લાખાણી જોડાઈ ચુક્યા છે. રહીમ, અત્યારે જે મુદ્દો ટોક ઓફ the town બન્યો છે અને પરશોત્તમ રૂપાલાને દિલ્હીનું તેડું આવી ગયું છે.
પ્રતિપાલ, જે રીતના વાત કરવામાં આવે, ક્ષત્રિય સમાજનું જે રીતના આંદોલન ચાલી રહ્યું છે, આજે ગાંધીનગરની અંદર જે મહત્વની બેઠક મળી હતી, સીઆર પાટીલ દ્વારા પણ લોકોને અપીલ કરવામાં આવી હતી ક્ષત્રિય સમાજના કે તેઓને માફી આપવામાં આવી, પરંતુ છતાં પણ આવતીકાલે એક બેઠક મળી રહી છે. તેની વચ્ચે પરશોત્તમ રૂપાલા છે આજ રાતના જ ગાંધી અમદાવાદથી તેઓ સીધા દિલ્હી જવા રવાના થાય તેવી માહિતી છે તે સામે આવી છે અને 8 તારીખ સુધી તેનું દિલ્હી રોકાણ થાય તેવી શક્યતાઓ છે તે પૂરેપૂરી સેવાઈ રહી છે. 8 તારીખના સુધીના તમામ પ્રોગ્રામો છે તે રદ કરવામાં આવ્યા હોવાની વિગત પણ સામે આવી છે, કારણ કે જે રીતના ક્ષત્રિય સમાજ દ્વારા કહ્યું છે કે આગામી 6-7 તારીખની અંદર રાજકોટની અંદર મહાસંમેલનની તૈયારીઓ કરવામાં આવી છે. જામનગર રોડ ઉપર 5 થી 6 લાખ ક્ષત્રિય સમાજના આગેવાનો એકત્ર થવાની જે જાહેરાત કરવામાં આવી છે તેને લઈને હાલ પરશોત્તમ રૂપાલાને દિલ્હીનું તેડું આવ્યું છે અને આગામી 8 તારીખ સુધી પરશોત્તમ રૂપાલા છે તે દિલ્હી દરબારમાં હાજર રહે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. જી પ્રતિપાલ.
આભાર રહીમ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો એક તરફ ક્ષત્રિય સમાજનો રોષ છે તે દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે પરશોત્તમ રૂપાલાને દિલ્હીનું તેડું આવી ગયું છે અને 8 તારીખ સુધી તેઓ દિલ્હી રોકાવાના છે. તમામ તેમના ગુજરાતના કાર્યક્રમો છે તે રદ કરવામાં આવ્યા છે અને ક્ષત્રિય સમાજ અલગ અલગ જિલ્લા તેમજ તાલુકામાં નહીં પરંતુ અત્યારે હવે અલગ અલગ રાજ્યમાં પણ જે રીતે રોષ વ્યક્ત ક્યાંક પરશોત્તમ રૂપાલાના વિરોધમાં થઈ રહ્યો છે. સુખદેવસિંહ ગોગામેડીના જે પત્ની હતા તેઓએ પણ વિરોધ વ્યક્ત કર્યો છે. તો આ તરફ મધ્યપ્રદેશ હોય કે રાજસ્થાન, ઉત્તર પ્રદેશમાં પણ અત્યારે હાલમાં રાજપૂત સમાજ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે.